હતા.
પારડીના રોહિણામાં એન્જીનીયર યુવાન સાથે ક્રિપ્ટો કરન્સીના નામે ઈન્વેસ્ટ કરવાના નામે રૂપિયા ત્રાણું હજાર પડાવ્યા. યુવાનના ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી છેતરપિંડી કરતા ફરહાન ખાન અને રુદ્રવીર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ.
પારડીના રોહિણા ગામે રહેતા યુવક પાસેથી ક્રિપ્ટો કરન્સીમાં ઇન્વેસ્ટ કરવાના નામે લોભામણી લાલચ આપી સ્કેનર મોકલાવીને ગૂગલ પેથી એક પછી એક કુલ રૂપિયા ત્રાણું હજાર ચારસો અઠ્યાસી પડાવી લેનાર બે ઇસમો સામે પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. પારડીના રોહિણા ગામે લાખણ ફળિયા ખાતે રહેતા અને પંડોર ખાતે એન્જિનિયર તરીકે નોકરી કરતા ત્રિશુલ કુમાર કીર્તિભાઈ પટેલ ગુરુવારે પારડી પોલીસ મથકે ફરિયાદમાં જણાવ્યું હતું કે બાર નવેમ્બરે ફોનમાં ઇન્સ્ટાગ્રામ એપ ઉપર રુદ્રવીર નામથી મેસેજ આવ્યો હતો કે તમે ક્રિપ્ટો કરન્સીમાં એક હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરશો તો તમને અડધો કલાકમાં ચૌદ હજાર રૂપિયા મળશે અને ગૂગલ પેનો ક્યુઆર કોડ સ્કેનર મોકલાવતા બીજા દિવસે તેના પર એક હજાર રૂપિયા ટ્રાન્સફર કરતા પેમેન્ટ રિલીઝ કરવા માટે ટ્રાન્ઝેક્શન ચાર્જ માટે દસ હજાર મોકલવા જણાવ્યું હતું. જે બાદ તેના આસિસ્ટન્ટે પ્રોફિટ મેળવવા માટે સ્કેનર મોકલતા રૂપિયા પાંચ હજાર નવસો નવ્વાણું માંગતા તે પણ મોકલી આપ્યા હતા. આમ અલગ અલગ બહાનાથી થોડા થોડા કરી ક્યુઆર કોડ સ્કેનર કરી રૂપિયા ત્રાણું હજાર ચારસો અઠ્યાસી ચૂકવ્યા બાદ પણ વધુ રૂપિયાની માંગણી કરતા ફરિયાદી પાસે રૂપિયા ન હોવાથી તેણે રૂપિયા ન ચૂકવી તેની સાથે છેતરપિંડી હોવાનું જણાઈ આવતા આરોપી ફરહાન ખાન અને રુદ્રવીર સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. ત્યારે આવી લોભામણી લાલચો આપી છેતરપિંડી કરતા ગઠિયાઓથી ચેતીને રહેવું જોઈએ એવી.